ફર્સ્ટ ટાઈમ કયું સોંગ તમે પરફોર્મ કર્યું હતું અને કઈ જગ્યાએ?
ફર્સ્ટ ટાઈમ મેં કીધું એવી રીતે મેં પ્રેયર જ ગાઈ હતી. અને એ પછી જે સ્કૂલમાં નાના મોટા પ્રોગ્રામ થતા હોય મ્યુઝિકના ને એવા બધા, એમાં આમ જોવા જઈએ ને તો હું કૃષ્ણ ભગવાનની ભગત છું અને એવા એંધાણ દેખાય એવું કેવું હોય ને તોય તે મારે પહેલેથી હું કરિયરમાં જ્યારથી મેં ગાવાનું ચાલુ કર્યું ને, સ્કૂલમાં ભજનની સ્પર્ધા હોય, લોકગીતની સ્પર્ધા હોય, કોઈ પણ સ્પર્ધા હોય, બધા સ્ટુડન્ટ એવું કરે કે ટીચરે મતલબ જે સોંગ આપ્યું હોય ને એ લેવાવાળા લે, બાકી બધા જાતે ગોતીને આવે. આપણને ગમતું હોય કહે ને કે મારે આ વખતે આ પરફોર્મ કરવું છે, મને આ સોંગ ગમે એમ. ત્યારે મારે એવું કંઈ નહીં, મેં જાતે ક્યારેય ગોત્યું જ નથી, મારા મેડમ જે આપે ને એ ગાઈ લઉં. અને કોઇન્સિડન્સલી કહીએ કે આવી રીતે પણ મારે પહેલેથી કૃષ્ણ ભગવાનના સોંગ જ આવે, મારા નસીબમાં એ જ આવે. અને મેં પહેલી વાર જે ગાયું હતું ને એ ભજન હતું. કાનુડો શું જાણે મારી પ્રીત, ધૂતારો શું જાણે મારી પ્રીત, કે બેની અમે બાળ કુંવારા રે, કે બાયું અમે બાળ કુંવારા રે, કાનુડો શું જાણે મારી પ્રીત.